શૈલેન્દ્ર હોસ્પિટલ આઈસીયુની કર્મચારી છું. હું 2020થી ત્યાં નોકરીએ જોડાઈ છું. થોડા સમય બાદ એમની નિયત બગાડતા મારા પર ગંદા મેસેજો ચાલુ થઈ ગયા એમના, ને મને ગમે તેમ OPDમાં બોલાવીને અડપલા કરવા માંડ્યા મારી સાથે. પછી એમને મને ધમકી આપી કે તારે કોઈને કહેવું નહીં બહાર. ને એમની એટલી બધી પછી એ વધી ગઈ અને એમને મને ઉપર ડિલક્સ રૂમમાં ફાઇલ લઈને બહાને બોલાવી કે તું ઉપર આવ. ને પછી ત્યાં એમને મારી સાથે શારીરિક સંબંધ બાંધ્યા અને બળાત્કાર ગુજાર્યો છે મારી સાથે. મારા ના કહેવાથી મને મારાથી જબરદસ્તી કપડાં ઉતારી દીધા મારા. ને પછી કીધું કે તારે બહાર જઈને આ વાત કોઈને કહેવાની નહીં, નહીં તો તને સમાજમાં તને બદનામ કરીશ ને હોસ્પિટલમાં તો કોઈને કહેતી જ નહીં, એવી રીતે મને ધમકા.
હું ડોક્ટર શૈલેન્દ્ર હોસ્પિટલ એન્ડ આઈસીયુની કર્મચારી. ડોક્ટર શૈલેન્દ્ર મને લવ you અને લવ યુના મેસેજ કરતા હતા અને મને OPDમાં બોલાવીને અડપલા કરતા હતા, જેનો મેં સ્વીકાર કર્યો ન હતો. એના માટે મને હોસ્પિટલમાંથી કાઢી મૂકી હતી અને એના માટે મેં વ્યારા પોલીસ સ્ટેશન પીઆઈ અને એસપી સાહેબને ફરિયાદ નોંધાવી છે, જેના માટે કોઈ એક્શન લેવામાં આવ્યું નથી.
ક્યારે ફરિયાદ નોંધાવી?
29/6/2024.
કઈ રીતની ફરિયાદ નોંધાવવામાં આવી?
ફરિયાદ માટે એવું કે મને જબરજસ્તી મેસેજ, મને લવ યુને એના મેસેજ કરે છે અને મને OPDમાં બોલાવીને અડપલા કરે છે, જે છાતીના ભાગે ને એવી રીતે અડપલા કરીને મને, જેનો મેં પ્રપોઝ કર્યો ન હતો.
પોલીસ સ્ટેશનમાં શું જવાબ?
પોલીસ સ્ટેશનમાંથી એવો જવાબ આપવામાં આવ્યો હતો કે તમે જે પ્રૂફ આપ્યા છે એ ગણાશે નહીં.
શું માંગ છે તમારી?
શું પ્રૂફ આપ્યા હતા તમે?
વોટ્સઅપ અને ઇન્સ્ટાગ્રામના ચેટિંગના ફોટોસ આપ્યા હતા.